ચૂંટણીને લઈ વડોદરા શહેર પોલીસ એલર્ટ. વડોદરાના મુખ્ય માર્ગો ઉપર કડક વાહન ચેકિંગ હાથ ધરાયું. કોઈ પણ ગેરકાયદેસર હેરાફેરી કે ગુનેગારોને રોકવા પોલીસ સતર્ક બની. ચૂંટણીને લઈ વડોદરા શહેર પોલીસ એલર્ટ. વડોદરાના મુખ્ય માર્ગો ઉપર કડક વાહન ચેકિંગ. કોઈ પણ ગેરકાયદેસર હેરાફેરી કે ગુનેગારોને રોકવા પોલીસ સતર્ક બની. દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈને ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ચૂંટણીને અનુસંધાને ચૂંટણી પંચ દ્વારા કડક આચાર સંહિતાનો અમલની સૂચના અન્વયે વડોદરા સી ડિવિઝનના એસીપી અશોક રાઠવા અને પોલીસ સ્ટાફ દ્વારા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા નજીક વાહનો ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. સી ડિવિઝનના એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ચૂંટણીલક્ષી આચાર સંહિતા હોય, જેને અનુસંધાને વડોદરા શહેરમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ વિવિધ વિસ્તારોમાં પચીસ જેટલી ટીમોની રચના કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વાહનો ચેક કરવામાં આવે છે તેમજ અન્ય કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવવામાં આવશે નહીં, જે બાબતે ચૂંટણી અનુલક્ષી કડક હાથે કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વાહન ચેકિંગ સઘન કર્યું છે. બીજા રાજ્ય કે જિલ્લામાંથી ગુનેગારોના પ્રવેશ કે ગેરકાયદેસર કોઈ હેરાફેરી અટકાવવા પોલીસ દરેક વાહનનું ચેકિંગ કરી રહી છે. આવી કોઈ પણ હેરાફેરી પકડાશે તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. વડોદરા શહેરમાં કુલ પચીસ ચેકપોસ્ટ તૈયાર કરવામાં આવી છે, જે તમામ ચેકપોસ્ટ પર પોલીસ ટીમ તૈનાત કરવામાં આવી છે. સઘન ચેકિંગ થકી અસામાજિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકી ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેવો પ્રયાસ હાથ ધરાશે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
અ, આગામી અ, લોકસભા બે હજાર ચોવીસ જે ઇલેક્શન યોજાવાનું છે, એના જાહેરનામાથી સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ અ, ઇલેક્શન કમિશન દ્વારા અ, પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે અને એના અનુસંધાને સીપી સાહેબની સૂચનાથી અ, શહેરના વિવિધ પોઈન્ટ પર વ્હીકલ ચેક વ્હીકલ ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં અ, જે પણ કોઈક અ, કાળા કાચવાળી ગાડીઓ છે અને જે પણ કોઈક ન્યુસન્સ લોકો છે, શંકાસ્પદ લોકો છે, ફરતા જણાઈ આવે અને વ્હીકલ ચેક કરતા કોઈ પણ પ્રકારના હથિયાર કે લીકર કે બીજી કોઈ પણ વસ્તુ મળી આવે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં.
Subscribe now and press the bell icon. Never miss an update.